પ્રથમ વરસાદે જ શેત્રુંજી નદીમાં પાણીનો પ્રવાહ મોટા પ્રમાણમાં વહેતો થયો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લા સહિત મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ પધરામણી કરી છે, જેમાં ભાવનગર, અમરેલી સહિતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો ક્યાંક અમુક અમી છાંટણા સહિત વરસાદે શરૂઆત કરી દીધી છે. ત્યારે તળાજા તેમજ પાલીતાણા, જેસર, ગારિયાધાર સહિતના કેટલાક વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ પ્રારંભ કર્યો છે, ત્યારે પ્રથમ વરસાદે જ શેત્રુંજી નદીમાં પાણીનો પ્રવાહ વહેતો થયો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વીડિયો બાબતે અમારા દ્વારા તપાસ કરવામાં આવતા વીડિયો ગારિયાધારથી સાવરકુંડલા તરફ જતા માર્ગ ઉપર આવતી શેત્રુંજી નદીનો હોવાનું જાણવા મળ્યું હતું. શેત્રુંજી નદીમાં ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને અહીં આ શેત્રુંજી નદીમાં મોટા પ્રમાણમાં પાણીનો પ્રવાહ વહેતો થયો હતો.